હેલો મિત્રો, હું છું Bhavesh Patadiya. જય માતાજી. તો આજે આપણે આવ્યા છે પરાયવાળી મેલડીમાં આવીએ, તો હું તમને મેલડીમાંના દર્શન કરાવીશ. આ મેલડીમાં બેઠા એ બે નંબર ડેમની નીચે. તો આપણે આવી ગયા છે પરાયવાળી મેલડીમાં એ, ને આ સામે બે નંબર ડેમ બતાવી છે. આ બે નંબર ડેમના પાટિયા છે અને નદી અંદર બેઠા છે નીચે. તો આપણે આવી ગયા છે અને હું તમને પરાયવાળી મેલડીમાંના દર્શન કરાવીશ. તો તમે જોઈ શકો છો મિત્રો, તો આ એમની ધજાઈ બતાવી છે. ને આપણે હવે જાય દર્શન કરવા. તો આપણે દર્શન કરી મેલડીમાંના. આ બે નંબર ડેમ છે. આ પુલ દેખાય છે લીલા પરનો. તો આપણે આવી ગયા છે પરાયવાળી મેલડીમાં. તો આપણે મેલડીમાં એ પહોંચી ગયા છીએ અને આ એમની નદી છે. આ નદી ગમે એવી આવે તો પરાયવાળી મેલડીમાંનો હાથ એટલો છે કે અહીંથી કાંઈ વસ્તુ જાતી નથી. તો આપણે મેલડીમાં આવી ગયા છીએ અને આપણે મેલડીમાંના દર્શન કરી. નદી છે, પાણી ભરેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. આ નદી આટલી દૂર છે ને પાટિયા બધા ખોલે એટલે મેલડીમાં ઉપર પાણી આવેલું છે, પણ મેલડીમાંની વસ્તુ કાંઈ જાતી નથી અહીં નદીમાં. આપણે મેલડીમાંના દર્શન કરી ને અમને હું દર્શન કરાવું. તો આ મેલડીમાં છે પરાયવારી. આ પથ્થરના ઓઠાણે છે મેલડીમાં નદીમાં. આ આમની વસ્તુ આમનમ રહેશે અને અહીંથી આ અગરબત્તીનું પેકેટ પણ નથી તણાતું કે કંઈ વસ્તુ નથી જતી. તો આ મેલડીમાંનું હાચ એવું છે, ગમે એવી નદી આવે ને આ પથ્થરમાં મેલડીમાંની મૂર્તિ છે, જોઈ શકો છો મિત્રો.